Dear friends, welcome to our channel JardoshNo Jalso. Diwali અને નવા વર્ષની શુભેચ્છાઓ બધાને. હવે કવિ અંકિત ત્રિવેદીના શબ્દોમાં નવું વર્ષ શું છે તે જાણીએ. મારા સપના તારી આંખે સાચા પડતા જાય એને નવું વર્ષ કહેવાય. મારા સપના તારી આંખે સાચા પડતા જાય એને નવું વર્ષ કહેવાય. હું કંઈ પણ ના બોલું તો પણ તરત તને સમજાય એને નવું વર્ષ કહેવાય. હું કંઈ પણ ના બોલું પણ તરત તને સમજાય એને નવું વર્ષ કહેવાય. ખુલ્લી સવાર જેવું જીવીશું કાયમ મસ્ત મજાનું. ખુલ્લી સવાર જેવું જીવીશું કાયમ મસ્ત મજાનું. જાણી જોઈને પકડાઈ જઈશું એવું કાઢીશું બહાનું. લાભ શુભ અને ચોઘડિયા પણ અંદરથી શરમાય એને નવું વર્ષ કહેવાય. હું કંઈ પણ ના બોલું પણ તરત તને સમજાય એને નવું વર્ષ કહેવાય. જીવન એવું જીવીશું જાણે સહજ અવતરે પ્રાસ. જીવન એવું જીવીશું જાણે સહજ અવતરે પ્રાસ. વહાલ નીતરતા શ્વાસમાં ઘૂંટીશું ઈશ્વરનો અહેસાસ. ટૂંકમાં તારી સાથે દિવસો ઉત્સવ થઈ ઉજવાય. ટૂંકમાં તારી સાથે દિવસો ઉત્સવ થઈ ઉજવાય એને નવું વર્ષ કહેવાય. મારા સપના તારી આંખે સાચા પડતા જાય એને નવું વર્ષ કહેવાય.
નવું વર્ષ કહેવાય.
હું કંઈ પણ ના બોલું પણ તરત તને સમજાય એને નવું વર્ષ કહેવાય.
નવું વર્ષ કહેવાય.
Thank you. Please like, share and subscribe our channel JardoshNo Jalso.
Jalso.